તો મિત્રો, આપણે હાટી એકદમ મસ્ત ભારી બાંધીને લઈ આવ્યા. ટીંગુ દેખ, ટીંગુ દેખાતલું ને હોય લઈ. એ ટીંગુ, મસ્ત હાટી બાંધીને લઈ આવ્યા છે. આ બાજુ પણ આટલા હામટા લઈ આવ્યા છે. આજે સવારના થોડું એ જ કામ કર્યું છે. મસ્ત હાટી લઈ આવ્યા. હું કે હું કે હાય કર દો, હાય કરો બેટા, હાય હાય.
જીપ કાઢતા દૂધ કાઢ્યું ભાવને તારું રૂમાલ લે લે
જીભો કાઢે, જીભો કાઢે માં ચલો પકડ લે. મસ્ત હાટી એકદમ બાંધીને કમ્પ્લીટ લઈ આવ્યા છે. ટીંગુ લોકો ચાલ્યા. ટીંગુ જાઓ છો રૂમ પર, જાઓ છો રૂમ પર, જાઓ છો, ટક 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 ટક.
રૂમ પર જઈએ કે
જાઓ. હવે છોડીને પછી આવું છું. જમવા બમવાનું બનાવો. હા, તો મારે જ બનાવવાનું છે ને, આવીને બનાવવું, વાંધો નહીં. મસ્ત આપણે મિની ટ્રેક્ટરથી લઈ આવ્યા. આપણું ટ્રેક્ટર છે જો. તો મિત્રો, તમે જોઈ શકો છો બગલાની જાન આવી છે જબરજસ્ત. કેટલા બધા બગલા છે જો, મોટી ચાંચવાળા પાણી તરફ બધા જઈ રહ્યા છે. આજે જાન આવી છે બગલાની ભાઈ, જબરજસ્ત. કેટલા બધા છે જો, મોટા મોટા બગલા.
એકદમ ખતરનાક છે બગલા, કેટલા મસ્ત પક્ષી, એટલે પક્ષી કેવા પડ્યો. જો, હા હા, કેટલી મોટી પાંખો વાળા છે. હા હા, કેવું ઈડા ઉઠી ગયો? હે, કેટલી વારે ઉઠી ગયો તો? હું તો ને એ છોકરી, એ માય ટીંગલું, હું કલે છે? ઓ નીંદવા બાજી ડુંગળીમાં? હે, ડુંગળીમાં નીંદે? આવડે આવડે છે તને? હે.